જય સિયારામ દર્શકો, આજે એક તુલસીકૃત રામાયણની ચમત્કારી ચોપાઈ છે. આજના સમયમાં લોકો કાર્ય સિદ્ધિ માટે તંત્ર, મંત્ર, યંત્ર, જ્યોતિષ અને કર્મકાંડનો સહારો લેતા હોય છે, પણ સમય પ્રમાણે આજે મંત્ર યંત્રમાં કોઈ અક્ષરની ખામી અથવા તો કોઈ અક્ષર કપાયેલ હોય છે, તેથી તે સિદ્ધ થતા નથી અને ખોટો સમય બરબાદ થાય છે કે પછી મંત્ર જેની પાસેથી મેળવવામાં આવે છે તેને કોઈ મંત્રનો અનુભવ હોતો નથી. હોમ હવનમાં હજારો રૂપિયા અને ખોટો સમય બગાડે છે. એટલા માટે સરળ પડે એવી આ એક હનુમાનજીની ચોપાઈ છે. આ ચોપાઈનો 108 પાઠ કરવો. હનુમાનજી મંદિરમાં જઈ યથાયોગ્ય પૂજન કરવું. મંગળવાર હોવો જરૂરી છે. ચોપાઈનો પાઠ કરવાથી હનુમાનજી જાગૃત પ્રસન્ન થાય છે. કાર્ય મનોમન વિચારે પછી પાઠ કરવો. એવી ધારણા કરવી કે હનુમાનજી મહારાજ, ભાવ ભક્તિ શ્રદ્ધાથી આપના શરણમાં આવ્યો છું. આપ જ સર્વશક્તિમાન છો. હે કેસરી નંદન, હે રામ ભક્ત મારુતિ નંદન, આપ જેવી રીતે રામજીના કાર્ય કર્યા, સીતાજીની શોધ કરી, સુગ્રીવનું કાર્ય કર્યું, હે સાધુ સંતના રખવાળા, એવી રીતે આપ પવનપુત્ર મારું કાર્ય કરજો. આમ પ્રાર્થના કરવી, પછી ઈષ્ટ કાર્ય માટે જવું. 100% આપનું કાર્ય હનુમાનજી મહારાજ કરી દેશે. ચોપાઈ આ મુજબ છે. કવન સો કાજ કઠિન જગમાઈ, જો નહીં હોય તાત તુમ પાહી. ચોપાઈ બીજી વખત. કવન સો કાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ માહી. આટલી જ ચોપાઈનો પાઠ કરવાનો છે. ચોપાઈનો અર્થ એવો થાય છે કે એવું કયું કાર્ય જગતમાં છે કે આપના માટે કઠિન હોય, જે તમારાથી થતું નથી. આ ચોપાઈમાં એવી તાકાત છે કે માત્ર 21 દિવસ પાઠ કરવાથી સિદ્ધ થાય છે. મંગળવારથી શરૂઆત કરી 21 દિવસ સતત પાઠ કરવો. સવાર સાંજ કરી શકો છો. માત્ર એક શરૂઆત મંગળવારે કરવી. પૂજન મંગળવારે કરવું. એક વખત મંદિરમાં કરવું જરૂરી છે, પછી તમે ઘરે પણ કરી શકો છો. બ્રહ્મચર્ય પાળવું. કોઈ સાધુ ઘરે આવે તો યથાયોગ્ય દાન દક્ષિણા આપવી. હનુમાનજી સાધુ સ્વરૂપે પછી સ્વપ્નમાં પણ દર્શન આપે છે. જય સિયારામ.